નસવાડીના 12 ક્વાર્ટર્સમાં સરકારી કર્મચારીના મકાનમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી 4,34,000ની ચોરીનો બનાવ બન્યો હતો. આ મામલામાં નસવાડી પોલીસે ટ્રાન્સફર વોરંટના આધારે 6 આરોપીઓને ઝડપી પાડીને 2 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. હજુ 3 આરોપીઓ પોલીસના સકંજામાંથી બહાર છે. તો પોલીસે જણાવ્યું કે આ ગેંગનો મુખ્ય આરોપી ફરાર હોવાથી તે પકડાય ત્યાર પછી ચોરીનો માલ ક્યાં વેચાયો અને કેટલા સમયથી ગેંગ ચોરી કરતી હતી એ બાબતે ખુલાસો થઈ શકે તેમ છે.
જે ઘરફોડ ચોરીમાં કુલ 4,35,000નો સોના ચાંદી તથા રોકડ રકમનો મુદ્દામાલ ગયેલ, જે ગુનાનો ભેદ નવસારી એલસીબી દ્વારા ઉકેલવામાં આવેલ અને કુલ 6 આરોપીઓ નવસારી એલસીબી દ્વારા પકડવામાં આવેલ છે. જે આરોપીઓને નસવાડી પોલીસ દ્વારા ત્યાંથી ટ્રાન્સફર વોરંટ આધારે અત્રે લાવવામાં આવેલ છે અને જે ગુનામાં આરોપીઓ 6 છે એને પકડવામાં આવેલ છે અને બાકીના જે મુખ્ય આરોપી સાથે મળીને કુલ જે 3 આરોપી છે એ હાલમાં નાસ્તા ફરતા છે, એને પકડવાની કાર્યવાહી ચાલુ છે. કુલ 2 દિવસના રિમાન્ડ મળેલ છે અને રિમાન્ડ દરમિયાન જે મુખ્ય આરોપીઓ જે પકડવાના બાકી છે 3, એ લોકો ક્યાં હોવાની શક્યતા રહેલ છે તેમજ બીજા કયા બનાવો ચોરીના એ લોકોએ કરેલા છે એની તપાસ.